જુનાગઢ શહેર જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો આવતા વાતાવરણમાં બદલાવ આવ્યો હતો. ભારે પવનથી ધૂળની ડમરીઓ અને પવન સાથે વરસાદી ઝાપટા થતા જિલ્લામાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું હોવાનું બાગાયતીઓએ જણાવ્યું હતું. આ વર્ષે આમરણ પાક ખૂબ જ ઓછો આવ્યો છે. તેમાં ગઈકાલે રાત્રે પવન ફૂંકાતા આંબાના ઝાડ પરથી કેરીઓ ખરી પડતા હાલ બાગાયતીઓને નુકસાની વેઠવાનો વખત આવ્યો છે અને સરકાર આ નુકસાનીનું યોગ્ય વળતર ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે. ચાલુ વર્ષે કેરીનો ચાલીસ ટકા જેટલો જ પાક આવ્યો અને તે પણ સમય કરતા મોડો, ત્યારે પવન અને વરસાદ થતા હાલ કેરીના બગીચા ધારકો અને વેપારીઓમાં ભારે નિરાશા વ્યાપી જવા પામી છે.
કેટલી આવક થઈ બોક્સની? એ તો લખ્યું નહીં. હરેશ ગજેરા, હરેશ ગજેરા. બે કરી કે ત્રણ કરી?
મારું નામ છે સાદિક ઉમરભાઈ જેઠવા, ગામ વંથલી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. કેરીની પરિસ્થિતિમાં સાહેબ એવું છે કે આજ વખતે જો આમરણ પણ ઓછું આવેલું હતું અને કાલે જો હવામાન પલટાના કારણે, કુદરતી આફતના કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. કેરી બધી આમરણ ઓછું હતું એના કારણે કેરી પણ જેટલી આવેલી હતી ખરી ગઈ છે અને ઘણું બધું બાગાયતી પાકને અને કેરીના પાકને નુકસાન થયું છે. પાક તો સાહેબ જનરલી છે જ નહીં, પચીસ ટકા ત્રીસ ટકા જેવો જ પાક છે, વધારે નથી પાક. સરકાર પાસે તો જે આજે અમને નુકસાની ગઈ છે એનું કોઈ વળતર આપે તો એ અમારી સરકાર પાસે અપેક્ષા છે.
ગઈકાલે પવન અને વરસાદ હતું તો શું થયું કેરીના પાકને?
કેરીમાં કાફી નુકસાની થઈ છે, પચીસથી ત્રીસ ટકા નુકસાની થઈ સાહેબ કેરીમાં. મારે એકદમ ઝટકાનો પવન આવ્યો હતો, પાંચ દસ મિનિટ જ રહ્યો, વધારે રહ્યો હોત તો બધી કેરી અમારી ખરી જશે. આ વખતે પાકે એટલો હતો નહીં, થોડી ઘણી હતી ખરી ગઈ.